તો મોડાસાના જીતપુર ગામના લોકો દ્વારા ચૂંટણી બહિષ્કાર, જ્યાં પચાસથી વધુ મહિલાઓ અને પુરુષોએ વિરોધ કર્યો. તો રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓનો અભાવ. તો ભાજપ કે મોદી સામે કોઈ વિરોધ નથી. ગ્રામજનો કહી રહ્યા છે કે અમારું ભાજપ કે મોદી સામે કોઈ વિરોધ નથી. સરપંચ અને એમએલએ દ્વારા ગામને વિકાસથી વંચિત રખાયું છે. તો ગામના વિકાસ માટેના વાયદા પૂર્ણ નહીં થતા આક્રોશ તેમજ મતદાન પહેલા બાંહેધરી ન અપાય તો મતદાન બહિષ્કાર કરાય.
છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે. જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, છતાં પણ અમારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી. અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી, પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે, કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી.
અમને મોદી સાહેબ સામે કોઈ વાંધો નથી, અમને ભાજપ સામે કોઈ વાંધો નથી, અમને ફક્ત વાંધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે. બે હજાર સત્તર તથા બે હજાર બાવીસની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી. જ્યાં સુધી આનો નિકાલ નિકાલ ના થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર કરવાના છીએ. બે હજાર બાવીસમાં પંચાયત અલગ કરવાનો ઠરાવ થઈ ગયેલ છે.